અમે ઢોસા ખાવા અહીંયા અવારનવાર આવીશું. ઢોસા સારા બનાવે છે, તો એકવાર અવશ્ય મુલાકાત લેજો.
ભાઈ, આમ જો ચાલીસ રૂપિયામાં મસાલા ઢોસા અને ત્રીસ રૂપિયામાં ઈડલી સંભાર અને આમ જો એક નંબર વસ્તુ બનાવે છે. ખાવા જવું છે આપણે?
હવે ચાલીસ રૂપિયામાં કોઈ આપે તમને?
અરે.
કાકા, હું મારો.
પણ શ્રીરામ વાળા મસાલા ઢોસા ચાલીસ રૂપિયામાં આપે છે, ત્રીસ રૂપિયામાં ઈડલી સંભાર આપે છે અને લાઈવ ન્યા ન્યા જ બનાવીને કસ્ટમરને ખવડાવે છે. વસ્તુ એક નંબર બનાવે છે, જે ખાય ને એ આમ આંગળા ચટતા રહી જાય. અને એની સાઉથ ઇન્ડિયન ચટણીની તો હું વાત કરવી, એક નંબર બનાવે, લોકો હોશે હોશે ખાય છે. આમ જો, અને ઈડલી સંભાર તો પ્લેટ આમ જો લાઈવ બનાવી, આમ જોઈ લેતું એકવાર, એમાં કઈ ઘટે જ નહીં. મિત્રો, શ્રીરામ ઢોસા વાળાને અહીંયા ઈડલી સંભાર અને મસાલા ઢોસા એક નંબર બનાવે છે. સાઉથ ઇન્ડિયન ચટણીના તો સ્પેશિયલ ફેવરિટ છે. સાઉથ ઇન્ડિયન ચટણી તો એક નંબર બનાવે છે. એકવાર મુલાકાત લેજો અને એ વસ્તુ ખાધા જેવી છે અને વસ્તુ સારી
છે. એમાં જે એની આ ટમેટાની જે ચટણી છે સ્પેશિયલ સાઉથની, એ એક ખાવા જેવી છે. બહુ સારી બનાવે છે. ત્યાં અવારનવાર હું અહીંયા આવું છું. એક નંબર છે.
અને એડ્રેસની વાત કરું તો કષ્ટભંજન ચોક, અબ્રામા રિંગ રોડ, મોટા વરાછા. વધુ માહિતી માટે એડ્રેસ ડિસ્પ્લે ઉપર આપેલું છે, અવશ્ય મુલાકાત લેજો એકવાર.